આજે આપણે ધોરણ-10 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય 5.1 એનો દાખલા નંબર 4 આપણે જોવાના છે. સ્વાધ્યાય 5.1 નો દાખલા નંબર 4 કે જેની રકમ છે નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે, એમ આપણે સવાલ પૂછ્યો, પ્રશ્ન પૂછ્યો. જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના ત્રણ પદ લખો. એટલે આપણને જે પદ આપેલા છે એમાં આપણે પેલા ચકાસવાનું સમાંતર શ્રેણી છે કે નહીં, અને ચકાસ્યા બાદ જો એ સમાંતર શ્રેણી હોય તો આપેલા પદ છે એ પછીના કેટલા પદ, ત્રણ પદ આપણે મેળવવાના છે. તો જો દાખલો કઈ રીતે થશે, સૌપ્રથમ તો આપણે ચકાસીએ કે ભાઈ સમાંતર શ્રેણી છે કે નહીં. એના માટે પેલા આપણે સામાન્ય તફાવત જોવો પડે. સામાન્ય તફાવત કે જેને આપણે ડી કહેશું, તો કે શું, બીજા પદમાંથી પહેલું પદ બાદ, એટલે 4 માઇનસ 2, 4 માઇનસ 2, તેથી ડી કેટલું થાય, 4 માંથી 2 જાય તો 2. ક્લિયર? હવે ફરી પાછું આપણે એ જ વસ્તુ જોશું. સામાન્ય તફાવત ડી બરાબર 8 માઇનસ 4, 8 માઇનસ 4, તેથી ડી બરાબર 8 માંથી 4 જાય તો 4. ચાલો અહીંયા જ ખબર પડી ગઈ આપણે કે આપેલ શ્રેણી જે છે, અહીં આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. શા માટે ભાઈ? તો કે સામાન્ય તફાવત છે ને અલગ આવ્યો, અહીંયા 2 આવ્યો અને અહીંયા કેટલો આવ્યો, 4. સામાન્ય તફાવત જ સરખા ન હોય તો એ ક્યારેય સમાંતર શ્રેણી હોઈ શકે નહીં. હવે બીજો દાખલો છે એમાં આપણે ચકાસીએ. તેથી સામાન્ય તફાવત જેને આપણે ડી કહીએ, આમ લખવું તો એ લખાય, આ છે A1, આ છે A2, A3, A4. Clear? અહીંયા પણ તમે કહી શકો A1, A2, A3, A4. હવે અહીં A2 minus A1 શું કરવાનું, A2 minus A1. તેથી ડી બરાબર A2 એટલે તો કે 5ના છેદમાં 2 માઇનસ A1 એટલે તો કે 2, A2 એટલે 5ના છેદમાં 2 માઇનસ A1 એટલે 2, એટલે કે અહીંયા 2 ને આપણે લસા તરીકે લેવો પડે. હવે 5ના છેદમાં 2 છે તો 5 એમને એમ, કેમ કે લસા ઓલરેડી ગોઠવાયેલો જ છે, માઇનસ ના માઇનસ. હવે 2 ના છેદમાં 2 નથી જવું, અહીં 2 ના છેદમાં 2 કરવા માટે મેં છેદમાં કેટલા વડે ગુણ્યા, 2 વડે, તો અંશમાં કેટલા વડે ગુણવાનું, 2 વડે, તો 2 2 4. તેથી ડી બરાબર 5 માંથી 4 જાય તો 1 અને છેદમાં 2. આ આપણને સામાન્ય તફાવત ડી મળ્યો. ફરી પાછું આપણે સામાન્ય તફાવત ચકાસવું પડે A3 minus A2 લઈને. તેથી હવે ખાલી આપણે ડી જ લખશું, ડી બરાબર A3 minus A2.
ચાલો, A3 કેટલો છે? તો કે 3 માઇનસ A2 કેટલો છે? તો કે 5 બાય 2, 5 બાય 2. હવે લસા તરીકે શું લેવાનું? તો કે 2. હવે 3 ના છેદમાં 2 છે જ નહીં, તો છેદમાં કેટલા વડે ગુણવાનો? 2 વડે. તો અંશમાં કેટલા વડે ગુણવાનો? 2. તો અંશમાં 3 2 6, માઇનસ ના માઇનસ 5 ના છેદમાં 2 છે જ, તો 5 એમને એમ. તો જો 6 માંથી 5 જાય તો 1 અને છેદમાં 2. ફરી પાછું આપણે સામાન્ય તફાવત શું આવ્યો? 1 ના છેદમાં 2. એટલે કદાચ હોઈ શકે, હજી હોઈ શકે જ બોલવું પડે, કેમ કે હજી આપણે ચકાસવાનું બાકી. જવું ફરી પાછું આપણે સામાન્ય તફાવત ડી લ્યો, પણ હવે શું કરવાનું? A4 minus A3. શું લેવાનું? A4 minus A3. તેથી ડી બરાબર A4 એટલે 7 ના છેદમાં 2 માઇનસ A3 એટલે 3. ટૂંકમાં અગાઉનું પદ જે છે ને બાદ કરતું જવાનું, અગાઉનું જે પદ છે એ બાદ કરતું જવાનું. હવે અહીંયા પણ લસા તરીકે શું આવશે? તો કે 2. 7 ના છેદમાં ઓલરેડી લસા તરીકે 2 ગોઠવાયેલો છે, તો 7માં કઈ ફેરફાર ના આવે. માઇનસ ના માઇનસ 3 ના છેદમાં 2 નથી જો, તો છેદમાં કેટલા વડે ગુણવાના? 2 વડે. તો અંશમાં કેટલા વડે ગુણવાના? 2 વડે. તો 3 2 6. તેથી સામાન્ય તફાવત ડી બરાબર 7 માં 6 જાય તો 1 અને છેદમાં 2. જો A2 minus A1 1 ના છેદમાં 2, A3 minus A2 1 ના છેદમાં 2, A4 minus A3 1 ના છેદમાં 2. આમ લખાય સામાન્ય તફાવત સમાન હોવાથી, સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે. આપેલી શ્રેણી સમાંતર શ્રેણી છે. શા માટે? તો કે સામાન્ય તફાવત ડી જે છે એ બધામાં કેવો આવ્યો? સમાન. 1 ના છેદમાં 2, 1 ના છેદમાં 2, 1 ના છેદમાં 2. હવે કીધું એ પ્રમાણે જો સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી, હવે એ તો આપણે મેળવી જ લીધો સામાન્ય તફાવત ડી, અને પછીના ત્રણ પદ શોધો. પછીના ત્રણ પદ A4 તો હતો, આપણે ક્યાં ક્યાં મેળવવાના થાય? A5, A6 અને A7. A5, A6 ને A7. તો ચાલો A5 મેળવીએ. A5, A5 એટલે શું ખબર? અગાઉના પદમાં ડી ઉમેરી દો. અગાઉનું પદ કયું છે? A5 ની અગાઉનું A4. A4 કેટલું છે? 7 ના છેદમાં 2 વત્તા ડી ઉમેરો. ડી એટલે કે 1 ના છેદમાં 2. અથવા તો જો એક વખત લખી નાખીએ, A4 એટલે A5 એટલે હું A5 બરાબર A4 plus D. તેથી A5 બરાબર A4 કેટલો છે? તો કે અગાઉનું પદ 7 ના છેદમાં 2 વત્તા ડી કેટલું છે? તો કે 1 ના છેદમાં 2. હવે લસા લ્યો, 2 લસા લ્યો, તો 7 ના છેદમાં 2 છે તો 7 એમને વત્તા 1 ના છેદમાં 2 છે તો 1 એમને એમ. 7માં 1 ઉમેરીએ તો 8 અને છેદમાં 2, એટલે કે પાંચમું પદ કયું આવ્યું? 8 ભાગ્યા 2 એટલે કે 4. ચાલો અહીં પાંચમું પદ કેટલું આવ્યું? 4. એ આપણે લખી નાખીએ. હવે આપણે મેળવવું છઠ્ઠું પદ.
તેથી A6, A6 એટલે તો કે A5 plus D, એટલે અગાઉના પદમાં તમારે સામાન્ય તફાવત ઉમેરતો જવાનો, A5 plus D. ચાલો, હવે A5 કેટલું આપ્યું? A5, A6 બરાબર A5. A5 એટલે જો હમણાં જ મળ્યું કેટલું? 4. જો A5 4 મળ્યું, એમાં વત્તા ડી, ડી એટલે 1ના છેદમાં 2. ચાલો, 2 ને શું લઈએ? લસા. હવે 4 ના છેદમાં 2 નથી તો કેટલા વડે ગુણું? 2 વડે. તો અંશમાં કેટલા વડે ગુણું? 2 વડે. તો 4 2 8 વત્તાના વત્તા 1ના છેદમાં 2 છે જ, તો એકમાં કઈ પ્રોસેસ કરવાની થશે નહીં. તો જો મને મળી ગયું A6 બરાબર 8માં 1 ઉમેરું તો 9 અને છેદમાં 2. હવે છઠ્ઠું પદ જે છે એ લખી નાખીએ, 9 ના છેદમાં 2. ત્રણ પદ મેળવવાનું કીધું, હજી બે જ મેળવવા. હવે હજી એક ત્રીજું પદ એટલે કે A7. A7 એટલે શું? તો કે આગળનું પદ A6 છે એમાં ડી ઉમેરી દો. તેથી A7 બરાબર A6. A6 એટલે જો શું મળ્યું? 9 ના છેદમાં 2. અગાઉનું પદ 9 ના છેદમાં 2 વત્તા ડી એટલે 1 ના છેદમાં 2. તેથી A7 બરાબર આ 2 ને શું લેશું? લસા. તો 9 ના છેદમાં 2 છે તો 9 એમને વત્તા ના વત્તા 1 ના છેદમાં 2 છે તો 1 એમને એમ. તો જો 9 માં 1 ઉમેરો તો 10 અને છેદમાં 2, એટલે કે A7 સાતમું પદ 10 ભાગ્યા 2 એટલે કે 5. A7 કેટલો આવ્યો? 5. તો જો એના પછીના ત્રણ પદ આપણે મેળવી લીધા. ક્યાં ક્યાં આવ્યા? 4, 9 ના છેદમાં 2 અને 5. અહીંયા હવે આપણો દાખલો પૂરો થાય કે જો સમાંતર શ્રેણી હોય તો પછીના ત્રણ પદ શોધો, તે આપણે શોધી લીધા. તો દાખલા નંબર 4 જે છે એનો પહેલો અને બીજો અત્યારે કર્યો છે. આવનારા વિડીયોમાં આપણે આગળના ગણતા જાશું. તો આ વિડીયો આપણે અહીં સુધી રાખીએ.